તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. મિત્રો, 2 દિવસથી સતત વરસાદ ચાલુ હતો એટલે ક્ષેત્રે જવાનો મેળ નહોતો આવતો, પણ આજે તો વરસાદ રહી ગયો એટલે આપણે ક્ષેત્રે આંટો મારવા નીકળી ગયા છે. અને સાથે ચેક કરવાનું છે કે ખેતરમાં વાવણી લાયક વરસાદ થયો છે કે નહીં. અને ભેંસો પણ સવારની રેઢી મૂકી દીધી છે, એટલે આજે ભેંસો પણ ગોતવાની છે. આમ તો ચરાવવા જાય છે, પણ વરસાદનું વાતાવરણ છે એટલે કોઈ ચરાવવા જતું નહીં, એમને રેઢી મિલ દયા છે. એટલે આજે આપણે ભેંસો ગોતવાની છે. અને મિત્રો, અમારા આવા ખેતીવાડીના બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આપણે ક્ષેત્રે પહોંચી ગયા છે અને આ ખાડ કરાઈ છે કેનાલનું પાણી ભરવા માટે. આપણે રચકો વહેલાહાર કરવા માટે ખેતરમાં ખાડ કરાઈ છે, જેથી કરીને આપણે રચકો વહેલાહાર પી શકા. મિત્રો, આ છે અમારું ખેતર અને આ ઢોરા બાંધવાના શીલા છે. મિત્રો, ખેતર અમારું જોઈ શકો છો તમે. આ છે મશીન. મિત્રો, ખેતર તો આપણે જોઈ લીધું છે, કારણ કે પાણીના ખાડા ભરી ગયા છે. મિત્રો, જોઈ શકો છો. એટલે આમ તો વાવણી લાયક જ કહેવાય, વરસાદ વાવણી જેવો વરસાદ થઈ ગયો છે. એટલે હવે આપણે વાવણી કરવી હોય તો આરામથી વાવણી કરી શકાય. અને સામે દેખાય અમારા દાદાજીનું મંદિર છે, જેમને દેવલોક પામે પછી તેમને સમાધિ આપી હતી ત્યાં. તો મિત્રો, ભેંસો તો આપણે ગોતી ગોતીને થાકી ગયા છે, પણ હજુ ભેંસો કંઈ મળી નથી. પણ હવે વરસાદ ચડ્યો છે એટલે આપણે હવે ઘર ભેગા થઈ જવું જોઈએ, કારણ કે આયા છે છત્રી વગરના, એટલે વહેલા હાર ઘર ભેગા થઈ જાય. કે જો ઘણી વાર કરી તો અહીંને આપણે પલળી જવાના છે 100%. તો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. અને જો તમને આ વીડિયો ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હવે તમને આ ચેનલ પર રોજ ખેતીવાડીના દેશી બ્લોગ તમને જોવા મળશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. જય માતાજી. મિત્રો, હવે મળીએ કાલે ફરી એક નવા બ્લોગ સાથે. જય માતાજી.